વડોદરા-ડભોઇ સ્ટેટ હાઈવે પર આવેલા પલાસવાડા રેલવે ફાટકનો એક ગેટ રેલવે તંત્રની બેદરકારીને કારણે જામ થઈ જતા ફાટકની બંને બાજુ વાહનોની લાંબી કતારો લાગી હતી. સાંજના સમયે પોણા કલાક સુધી ટ્રાફિક જામમાં મોટી સંખ્યામાં વાહન ચાલકો અટવાઈ ગયા હતા. પલાસવાડા રેલવે ફાટક પાસેથી સાંજે એક ટ્રેન પસાર થવાની હોવાથી બેરિકેડ બંધ કરવામાં આવ્યું હતું. ટ્રેન પસાર થયા બાદ જ્યારે રેલવે કર્મચારી દ્વારા આ બેરિકેડને ખુલ્લો કરવામાં આવ્યો હતો ત્યારે એક તરફનો બેરિકેડ ઊંચો થયો હતો, પરંતુ બીજી બાજુનો બેરિકેડ ઊંચો ન થતા ફાટકની બંને બાજુ રાહ જોઈને ઊભેલા સંખ્યાબંધ વાહનો આગળ જઈ ન શકાતા અટવાઈ ગયા હતા. ફાટક પર હાજર કર્મચારીઓએ પ્રયત્ન કરવા છતાં બેરિકેડ ઊંચો નહીં થતા ફાટકની બંને બાજુ ટ્રાફિકની લાંબી લાઈનો વધવા લાગી હતી. ફાટકની ડભોઈ તેમજ વડોદરા તરફ સાત કિલોમીટર સુધી વાહનોની લાંબી લાઈનો લાગી હતી, જેના પગલે સાંજના સુમારે ડભોઈ તરફથી વડોદરા અને વડોદરાથી ડભોઈ તરફ જતા સંખ્યાબંધ વાહનોને રેલવેની બેદરકારીના કારણે હેરાન થવું પડ્યું હતું. લગભગ પોણો કલાક સુધી ટ્રાફિક જામના કારણે વાહન ચાલકો અકળાઈ ગયા હતા અને કેટલાક વાહનોએ ભીલાપુરથી નર્મદા કેનાલથી મોઝમપુરા કુંઢેલવાળો ટૂંકો રસ્તો અપનાવતા કેનાલવાળા રોડ પર ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી. જોકે મોટા વાહનો તો સ્ટેટ હાઈવે પર જ અટવાઈ ગયા હતા.